જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના લીંબુડા ગામના રહેવાસીઓ જણાવી રહ્યા છે કે અગાઉ ગુજરાત સરકારે જીબીમાં આવતા લાઇટ બિલના ટેલી પ્લાન અગાઉ 3 રૂપિયા ઉપરનો ભાવ હતો અને અત્યારે 2 રૂપિયાની આસપાસ કરી દેવાયો છે. તો હાલમાં 540નું લાઇટ બિલ આવતા 106 રૂપિયા જેવો ફાયદો થયો છે અને 268 રૂપિયામાં 80 રૂપિયાનો ફાયદો થયો. આ ફાયદો રેસિડેન્ટ અને કોમર્શિયલમાં લાગુ થયો છે. તો આ ભાવ ઘટાડાથી ગ્રામ્યજનો સરકારનો આભાર માની રહ્યા છે.
મારું નામ પીતાંબર નથુભાઈ મારોણિયા, ગામ લીંબુડા, તાલુકો જોડિયા અને ગ્રામ્ય વિસ્તારમાં રહેવાવાળા ખેડૂત એક છે. આ ગુજરાત સરકારે જે જીબીમાં ફેરફાર કર્યો, જે ફ્યુઅલ ચાર્જના તે ઘટાડ્યા, એનાથી વીજ વપરાશના ગ્રાહકોને ઘણો મોટો ફાયદો થયો છે. એ બદલ ગુજરાત સરકારનો અને જીબી વિભાગના અધિકારીઓનો તમામનો આભાર.
પીજીવીસીએલના વીજ વપરાશના ગ્રાહકોને ફાયદો આપવા માટે સરકારનો આ જે નિર્ણય છે કે ફ્યુગલ ચાર્જમાં ઘટાડો કરવાથી અમારે લાઇટ બિલમાં ઘટાડો થઈ ગયેલ છે. અને તમે જોઈ શકો છો કે અત્યારે 3.35 રૂપિયા જે ફ્યુગલ ચાર્જ હતું એ 2 રૂપિયાને 85 પૈસા થઈ જવાના કારણે અત્યારે આ લાઇટ બિલ છે 566 રૂપિયાનું અમારું, તો એમાં 116 રૂપિયાનો ફાયદો થયેલ છે. એટલે લાઇટ બિલ ઘટી જવાથી વીજ વપરાશના ગ્રાહકોને અને જનતાને આ ખૂબ જ આ સરકારના નિર્ણયને અમે આવકારી છીએ અને પીજીવીસીએલની કામગીરી પણ ખૂબ જ સારી હોય છે. એટલે આ લાઇટ બિલના ઘટાડાથી જે મધ્યમ વર્ગને અને દરેક જનતાને, ગુજરાતની જનતાને ફાયદો થાય છે, તે બદલ અમે સરકારશ્રીનો આભાર માનીએ છીએ.
ગુજરાત ઉર્જા વિકાસ નિગમની દરેક ડિસ્ટ્રીબ્યુશન કંપનીમાં ફ્યુઅલ ચાર્જ છે, એમાં જે હમણાં 40 પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો, એનાથી જામનગર વર્તુળ કચેરીની નીચે આવતા 5.60 લાખ જેટલા ગ્રાહકોને સીધો જ ફાયદો થયો છે. આ જે સુધારો ઘટાડો કરવામાં આવ્યો છે એ ઓક્ટોબર મહિનાના બિલિંગથી કરવામાં આવ્યો છે. તો એ પ્રમાણે એને લાગુ પાડી અને જે લોકોના બિલ થઈ ગયા છે એવા ગ્રાહકોને પણ આ રકમ એના બિલમાં જમા આપવામાં આવી છે. અત્યાર સુધીમાં 19 કરોડ રૂપિયા જેવી માતબર રકમ આ ફ્યુઅલ ચાર્જના ઘટાડાને કારણે લોકોના બિલમાં જમા કરવામાં આવી છે અને હવે પછીના બિલ છે એ નવા ફ્યુઅલ કોસ્ટના જે ચાર્જ છે 40 પૈસા ઘટેલા એ પ્રમાણે જ બિલ કરવામાં આવે છે, એટલે આમ પણ બિલ થોડું ઓછું થાય છે. આવી રીતે માણસો એટલા જ યુનિટનું જો વપરાશ કરે છે તો એની સામે એને સારો એવો ફાયદો થાય છે અને દર યુનિટે 40 પૈસા ઓછું બિલ ભરપાઈ કરવું પડે છે.
કેટલો ચાર્જ હતો, કેટલો થયો?
2 રૂપિયા ને 85 પૈસા ફ્યુલ કોસ્ટ ચાર્જ હતો, એમાં 40 પૈસા ઘટાડી અને 2 રૂપિયા ને 45 પૈસા જેવો ચાર્જ હવે લાગુ પડવામાં આવે.
દરેક ગ્રાહક?
આ દરેક ગ્રાહકોને લાગુ પડે છે જે લોકોનો ફ્યુલ ચાર્જ ભરપાઈ કરવાનો.